ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને મિત્રો. આજે આપણે વેડિંગની સિઝન શરૂઆત થઈ ગઈ છે, હવે લગ્નગાળો શરૂઆત થઈ ગયો છે. તો આજે આપણે ઓર્ડરમાં જઈ રહ્યા છીએ. હું છું પરાલિયા જયદીપ અને મારી સાથે છે અમિત મકવાણા, SK studio Chotila, અને બીજું નામ આપણે કહીએ તો અમિત ક્લિક. રેડી અમિતભાઈ? તો આપણે જઈ રહ્યા છીએ આજે. આજે આપણે ક્યાં છે આજનું?
ઝીંઝુડા.
ઝીંઝુડા આપણે જવાનું છે આજે ઓર્ડરમાં. તો ચાલો જોતા રહેજો તમે આગળ.
તો અમારે અત્યારે વિધિ ચાલુ થઈ ગઈ છે. સવારે 8 વાગ્યાનું મુહૂર્ત હતું, પણ અત્યારે 11 વાગી ગયા છે.
હજી તો ગણે 11 વાગ્યા તો હજી તો ગણેશ બેહરા છે.
દીધા છે. ઝીંઝુડા પહોંચી ગયા છીએ ઓર્ડરમાં.
અંગોળ માંડવા હજી તો બાકી છે, પાટ ઉતાવળ બાકી છે
કરવા માટે, અને અંગોળો માંડવાની બાકી છે. હમણે વિધિ ચાલુ થાય તો હવે ઘડીક આરામ કરી લઈએ.
વાગી ગયા છે 1. હા જો અમારા અમિતભાઈ હવે થાક્યા છે, ભૂખો થઈ ગયો છે, હવે ફોટો ભૂલી ગયો હોય.
વાગ્યો.
1 વાગ્યો હવે તો.
આપણે શું લેવા આયા? કેળા ખાવા. પણ કેળા નથી, નકરી કેળ જ છે, પાંદડા પાંદડા જ છે.
હજી ગોતીડાનો ટાઈમ થઈ ગયો, પણ હજી ગોતીડા વાળાનો હજી ફોન કે આવ્યો નથી. નથી હાથે ધૂળનો ફોન આવ્યો.
કાંઈ વાંધો નહીં, હવે વિડીયો એમ બંધ કરીએ છીએ ભાઈ, બંધ કરી. તો હવે હાથેકની ધૂળ લેવા.
અમે જાય છે
આ છે મારો પરમ મિત્ર.
જય હો અમિત દાદાની.
એટલે હવે અમે બે નીકળી ગયા છીએ. હજી ગોતીડો લેવાનો બાકી છે.
આયા હતા હાથેકની ધૂળ લેવા, પણ ભાઈ હું ભૂલી ગયા હે, પોતનું ટચકું ભૂલી ગયા લાવવાનું. બાદે બધા જો. અને આ ભાઈ અમારો માવો બનાવે છે.
શું કરવાનું?
સેલ્ફી વિડીયો ઉતારે.
વિડીયો ઉતારે.
આવ્યા છીએ
જો આજ અમે આજ અત્યારે આયા હતા અમે વિડીયો બનાવવા માટે. આ એક ભાઈ આ વરાજા છે, એક ભાઈ
એટલે ક્યાં વરાજા? આ નથી ભાઈ, આ વરાજા નથી હે, આ રહ્યા બે વરાજા.
વરાજા હતા. અને ઝીંઝુડા ગામ છે. ત્યાં
પાછળ જો રામાપીરના મંદિરે.
હવામાં ઘણા દાઈજમાંય છે, ઘણા મોજમાંય છે.
મોરે મોરો મોરે મોરો આવી જાય પણ બાજુ બે ઘડીક વાતચીત કરો.
હાલો આંગળે.
બોલો તમારી ગેંગ ને હળવો હળવો હાલજો. ચો કાક ચો ખરા જોઈ લે મારી ગેંગ, જોઈ લે
જોઈ લે મારી ગેંગ, જોઈ લે.
ચાલો, ડે બીજો આજે આવી ગયા છીએ.
આપણે અહીં આપણી રીતે જ કરવું છે. બીજો દિવસ હો.
આ છે આપણા આજના દુલ્હન. ફોટો પાડવા માટે આપણે આવી ગયા હતા એમની વાડીમાં. જો આ ભાઈ છે, માવો બનાવે છે.
હું
આ અમારા શેઠ અમારા આજના માવો બનાવે છે.
હા એમ થોડીક આમ વેલ્યુ કઈ મારી.
આવ્યા છે ખાંડ ખાવા, જો જાય છે હવે.
જો ખાંડ ખવડાવીને પાછા હવે જાવી છીએ. બધાને મોટું મીઠું કરાવી દીધું છે.
ઓ ખાંડ ખાઈ લીધી ધોબલે ને ધોબલે. અમે ખાંડ ખવડાવી, પણ અમે તો નથી ખાધી, પણ સામેવાળાને ખવડાવી દીધી છે બધા.
હા, ખવડાવી દીધી. બધાને ગળું મોટું કરાવી દીધું. બધા મોજમાં આવી ગયા કે હમણાં એમ આવી છીએ, વાત છે ગાતે ને વગર વાત છે એ ખબર નહીં.
હા, જો લગ્ન વધારી લીધા, સાપ બાકી હજી. આપણે જો ગોરદાદાને બધા જેને જે કરવું કરે, આપણે આપણી મિટિંગ કરીને બેસી જવાનું છે અહીંયા. શું કેવું ગોરદાદા તમારું? બધાને જે કરવું, ભણવાવાળા ભણે, જે કરવું કરે. આપણે સાપ આવે, સાપની વાટે છીએ હજી.
બાકી આપણે આપણે રીતે હો.
મોજે મોજ હો.
જો ભૂખ લાગી હતી ત્યાં ચાલુ કર્યું છે.
હા, પણ હાલો ચણાચોર ખાવા આવી જાઓ, ભૂખા થયા ભાઈ. પણ તો ભાઈ વરાજો ભલે ભાઈ, તો આપણે ચણાચોર ખાવામાં ધ્યાન દો. ત્યાં તમે નથી લેવાના. જો હવે વિદાયનો ટાઈમ થઈ ગયો છે, બેસી ગયા છે બધા. જો પાળીએ બેઠા છે બધા, પાસે વરાજો બેઠો છે અને અમારે જો આ બે ભાઈ ચા પીએ, અમે બે કઈ ચા પીતા નથી. હાલો, જો આપણે પહોંચી ગયા છીએ ઝીંઝુડા પાછા. આજે અમારા ભાઈ બંધ તાપણું કરવા ટાઈડમાં આવી ગયા.
સાઈડમાં આવી ગયો.
જો બે તાપણું કરવા બેસી ગયા છીએ. હાલો તાપવા બધા. ટાઈડ ફૂલ હતી થોડીક, તાપણું કરવા બેસી ગયા છે અહીંયા.
હા, કારણ કે અમારે થોડોક ટાઈમ હતો એ જે કે અમને જે ટાઈમે અહીં કીધું હતું ને એ ટાઈમે અમે પહોંચી ગયા, પણ આમ દેખાડો તો ભાઈ નીચે રાખી આ નહીં દેખાતું હોય.
એ ટાઈમ પહોંચી ગયા, સમજો. વરાજા હજી નાવાનું બાકી છે.
This is my friend. This is Varaja Nawa Be and I am both.
લે.
જો મિત્રો, આ અમારો વરરાજો હજી નાવાનું બાકી છે.
આ અમારો વરાજો.
અમને અહીંયા 7 વાગ્યાના બોલાવી લીધા અને આ જો
આ અમાર આ
આ બીજા વરાજો એમ કયો પેલા.
આ વરાકડી છે.
વરાકડી
ટાઈમ આપે વહેલા.
જોયું ને?
જો હજી જો આ બટાટા ખુલ્લા રાખીએ, નકર નાવાનું બાકી છે વરરાજા હતા છે.
આ બે ધોળા એમ બી ધોળા.
અને આ મારો ખાસ ભાઈબંધ છે અમિતભાઈ મકવાણા.
પણ નાવાનું હું કામ બાકી છે એ કહું. આ જો ટાઈટ છે ને એટલે હો.
તાપવાનું હોય, ટાઈટ છે.
ટાઈટ છે, તાપનું કરે હજી અહીંયા તો. ચાલો મિત્રો, આપણે જો જાન અત્યારે જાય છે.
હવે જાન લઈને ઉપડી ગયા છીએ, મોટું પતલું ની જોડી. અને આજ આપણે જાન લઈને ઝીંઝુડાથી ક્યાં ગારિયા ગારિયા જવાનું છે.
ગારૈયા ગારિયા ગારિયા એવું કઈ ગામ છે ભાઈ, નામ તો મને નથી ખબર, પણ ત્યાં જવાનું છે આપણે.
અમે જો આમાં અમારી ગાડી વાલી આવે છે, આગળનો વીડિયો તમને બતાવી. સવારમાં વહેલા ઓર્ડરમાં ગયા હતા, અત્યારે હવે રસ્તામાં ઊભા રહીને નાસ્તો કરવા માંડ્યા છીએ, પણ હજી જાન પહોંચી નથી, ગાડી શણગારે છે.
સેવ મમરા વળે વેફર.
ત્યાં સુધી મેં કીધું આપણે નાસ્તો કરી લેવી, સમજ્યા? એટલે બધા એવું કહેતા હોય ને કે ફોટોગ્રાફરની લાઈફ બહુ સારી છે અને પૈસા એટલા આવે ને એટલા આવે, એકવાર બની જુઓ પછી કહેજો.
બપોરે ખાવા નેઠા નહીં રે એટલે અત્યારે ખાઈ લઈએ.
બપોરે જે નેઠાનું હોય, સમજ્યા? જોયો હોય અહીંથી આપણે વરાજાની ગાડી આવે
અરે બંધ કરી દો. હાલો મિત્રો, આપણે જો હવે ગારિયા પોગી ગયા છીએ અને આ ભાઈ અમારે આજ શૂટિંગમાં આ ભાઈને રાખ્યા છે.
ગારિયા.
પણ એક તમને એક વસ્તુ દેખાડું, જો પાછળ નદી છે ને, એક બાજુ નદીમાં પાણી છે, આ જ પુલનો બીજો છેડો હાવ ખાલી, પાછળ નકરા પાણા તમને દેખાય છે.
હિસકો કરો વિક્રમભાઈ, એમ નો હાલે.
ઓર વરરાજા and this is બડા વરરાજા, છોટા વરરાજા. હાય પતલુ, this is our
મોટો ઓર પતલું કી જોડી.
આજના શેઠ અમારા અમિતભાઈ છે. અને આ બાજુ જો મને દરાક ના લઈ દેતો. હા, દરાક લઈ દો શેઠ,
નહીં નહીં નહીં, ધરાક આ કઈ નાનું હે કે ધરાક લઈ દો.
10 રૂપિયાની દરાક લઈ દો, જાજી નહીં
હું એ નથી ખાતો, મને બહુ ભાવે તોય. હવે દહીં ની કિંમત ખબર છે ને?
10 ની લઈ દો, આવું ન કરે તમારો એક ઓછો ખાજો, પણ 10 ની દરાક લઈ દે.
નહીં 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 નહીં, ખાવાનું જાય સામે માંડવા ખવડાવી દઉં. ડાયરેક્ટ
હાલો હવે ખાઈ લીધું, જાવ કે નહીં હવે?
ડાયરેક્ટ વાતો જ કર.
ના ભાઈ, હવે શું વાસે, જાવ કે નહીં હવે? વાર છે. ખાઈને ખાઈને બેઠા બબે વાર તોય ઊભા નથી થતા.
બાકી આવી મજા ક્યાંય ન આવે. આ ગામનું નામ યાદ રાખજો.
શું ગામનું નામ હે? ગારિયા.
તો કપલ ફોટા બાકી રહી ગયા હતા ત્યાં. જો, આ બાજુ દુલ્હન અને વરાજો, આ બાજુ અમારા કેમેરામેન અને ઓલા મિત્ર છે. એટલે હવે ચાલુ છે.
મિત્રો, જો આપણે હવે અત્યારે કપલ શૂટ કર્યું છે. કપલ શૂટ આપણું ફાઇનલી પતી ગયું છે. તો હવે આપણે પાછું જઈએ છીએ હવે જાનમાં. જો આપણે વરાજા જે આ ગાડીમાંથી હાથ બહાર દેખાઈ રહ્યા છે, જોવો તમે. તમે આમ પાછા જો.
હા, એમ. આ તો ચાલે રાખો.
હા, વૈસી આ તો નાખતો હો કોઈ. હાલો, કરો ચાલુ.
આ એમ ન હોય બીજા.
હાલો, નાખો ફેરો ફેર.